હલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? હું તમને આજે એક વાત કહીશ કે તમે સ્કિનની સમસ્યાથી પરેશાન છો, કબજિયાતથી પરેશાન છો, તમારા શરીરમાં હિમોગ્લોબીનની ખામી છે, લોહી ઓછું છે, શરીરમાં નબળાઈ છે, થાક બહુ જ લાગે છે, થોડુંક કામ કરો, થોડુંક ચાલો, શ્વાસ ચડી જાય છે, આવી દરેક સમસ્યાઓનો એક જ ઉપાય છે, એ છે એક ભાજી. તો એ ભાજીની અંદર એટલા બધા ગુણધર્મો રહેલા છે, એમાં એટલા બધા પ્રોટીન્સ, મિનરલ્સનો એ ખજાનો છે, એ જાણીને તમે છે ચોંકી જશો. તો હું તમને જણાવીશ કે એ ભાજી જો તમે રોજિંદા ઉપયોગમાં લેશો અથવા વીકમાં 2 કે 3 વાર એનો ઉપયોગ કરશો તો પણ તમે ખૂબ જ માથાથી પગ સુધી એકદમ હેલ્ધી થઈને એકદમ મજબૂત બની રહેશો અને તમારા રોજિંદા કાર્યો એકદમ સ્ફૂર્તિથી કરી શકશો. જેની અંદર પ્રોટીનનો ખજાનો છે, એમાં હિમોગ્લોબીન એટલે કે આયર્ન ભરપૂર પ્રમાણમાં છે, વિટામિન કે છે જે તમારા હાડકાને મજબૂત રાખે છે. સાથે સાથે તમે એના રસની અંદર બીજા અમુક વસ્તુ ભેળવીને પીશો, ધારો કે એ ભાજીનો રસ અને તુલસીનો રસ તમે મિક્સ કરીને પીવો તો તમારે સ્કિનની સમસ્યા જતી રહે. અળસીનો રસ એમાં મિક્સ કરીને પીવો તો પથરી જેવા રોગ પણ તૂટી જાય. એમાં ગાજર અને મૂળાનો રસ ભેગો કરીને પીવો તો તમારા વાળ મજબૂત થાય છે. આવી જ એક ભાજી હું તમને આજે બતાવીશ. તો એ ભાજી છે આ, તમે જોઈ શકો છો, એનું નામ છે પાલક. આ શાક માર્કેટમાં દરેકે દરેક જગ્યાએ તમને સરળતાથી મળી રહેશે. પણ એ જ ભાજીને મેં ઘરે વાવી છે. તો ઘરે કેવી રીતે વાવી શકાય એવું તમને આજે બતાવીશ. તો સૌ પ્રથમ આ જે પાલક છે, પાલકની ભાજી છે, એના જે બીજ હોય છે, એનું જે આપણે બિયારણ કહીએ, એ બિયારણ આવી રીતે ખેતીવાડીની જે દુકાન હોય ત્યાં એના સાધનોને બધા મળતા હોય, ત્યાં ઇઝીલી મળી રહે અથવા ઓનલાઈન પણ મળી રહે છે. આ છે એના પાલકના બીજ છે. એને કેવી રીતે વાવવાના હું બતાવીશ. એમાં ઘણા બધા પ્રકાર આવે છે. આ છે બ્રાન્ડેડ બીજ છે જે સારી ક્વોલિટીના કહેવાય, અને આ જે તમે જોઈ શકો છો એની અંદર આ દેશી બીજ છે કે જેની શું કહેવાય કે આ જે સાઈઝ હોય ખૂબ નાની હોય. તો તમારે જો સારી અને ક્વોલિટીનો પાલક જોઈએ તો આવા જ બીજ વાવવાનો આગ્રહ રાખશો. તો હવે પાલક આ બીજને કેવી રીતે વાવવાના છે હું તમને બતાવું. તો આવું જો તમારો હોમ ગાર્ડનને જમીન હોય તો કોઈ વાંધો જ નથી, પણ જો તમારે આની વ્યવસ્થા ના હોય તો આવી રીતે કુંડામાં પણ વાવી શકો છો. આવી રીતે એકાદ બે, એક દોઢ બે ઇંચનો ખાડો આવી રીતે કરી અને તેમાં એકની અંદર આ એક જ નાખવાનું છે. એવી રીતે તમે આવી રીતે આ ખોદીને આમ સામટા પણ નાખીને આવી રીતે વાવી શકો છો. 15 કે 20 દિવસ થશે એટલે આ રીતની તમને ભાજી તમારે તૈયાર થઈ જશે, જેનો તમે ઉપયોગ કરી શકશો. શરૂઆતમાં એને ઉપરથી પાંદડા કાપીને તમારે ઉપયોગમાં લેવાની છે. ધીમે ધીમે એના બીજા પાંદડા આવશે અને બીજો ગ્રોથ પણ થઈ શકશે. એ રીતે તમે એનો ઉપયોગ કરી શકશો. તમે જુઓ છો કે આ બાજુના જે કુંડામાં છે એને એક મહિનો થઈ ગયો છે, તો એના પાંદડા જો તમે જોઈ શકો છો કેટલા મોટા એકદમ થઈ ગયા છે. આ જ રીતે આ 15 દિવસ પહેલાં વાવેલી છે આ બધી જ પાલક, તો એનો આટલો એવો ગ્રોથ છે. તો આ રીતે તમે પણ પાલકનો વધારે વધારે ઉપયોગ કરી અને હેલ્ધી રહો. પાલકને જો તમને જે પણ સ્વરૂપે ભાવે, કે જ્યુસ બનાવો, શાક બનાવો, કે પાલકનો જે પાણી હોય ભાજીને ઉકાળીને એ પણ પી શકો છો. કોઈ પણ સ્વરૂપે તમારા શરીરની અંદર પાલકના જે છે એ તત્વો જવા જોઈએ, તો એ વસ્તુનું તમે ખાસ ધ્યાન રાખો અને પાલકનો મેક્ઝિમમ ઉપયોગ કરો. કારણ કે ડૉક્ટરો પણ પ્રેગ્નન્સી દરમિયાન અથવા જો તમારું શરીર નબળું હોય તો તમને એવી સલાહ ચોક્કસ આપશે કે તમે પાલકનો ઉપયોગ કરો, ભાજીનો ઉપયોગ કરો, જે તમારા આંતરડા પણ સાફ થાય છે. જો એની અંદર તમે ગાજરનો રસ ઉમેરીને પીઓ છો તો તમારી આંખો અને વાળ મજબૂત બને છે. જો એની અંદર તમે સિંધવ મીઠું, મરી નાખીને પીઓ છો તો તમારા પેટ સંબંધી તમામ સમસ્યાઓ નો નિકાલ થાય છે. તેમજ એમાં ચપટી અજમો પણ ઉમેરો છો તો એની અંદરથી તમારા પેટની અંદર જે કૃમિ હોય, નાના બાળકોને આ ખાસ પીવડાવવાનું છે કે પેટમાં એમના કૃમિ હોય તો આનાથી નાશ પામે છે. પાલકના રસની અંદર જો તમે બીટનો રસ એટલા જ પ્રમાણમાં ઉમેરીને પીવો છો તો એક લોહી બનાવવાની ફેક્ટરીનું કામ કરે છે, જેનાથી તમે એકદમ સરસ રીતે લાલચોળ, એમ કે ઘણાને એવું કહે છે ને કે તારા ગાલ કેવા સરસ લાલ ટામેટા જેવા છે, તો સરસ એવું હિમોગ્લોબીન તમારા શરીરમાં ડેવલપ થાય છે, જેનાથી તમારે તમામ જાતની શારીરિક નબળાઈઓ દૂર થાય છે. તો તમે પણ તમારા હોમ ગાર્ડનની અંદર આવી રીતે પાલક વાવો, એનો મેક્ઝિમમ દરરોજ થાય એટલો પ્રમાણમાં વધારેમાં વધારે ઉપયોગ કરો અને હેલ્ધી રહો. આજે આપણે પાલક જે વાવી છે તો એમાં ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવાનું કે એમાં છાણિયા ખાતરનો જ ઉપયોગ કરવાનો છે. આજે કુંડાની અંદર માટી છે એમાં મેં છાણિયું ખાતર જ મિક્સ કરી છે અને એમાં સવાર સાંજ, અત્યારે ઉનાળાની એમ શરૂઆત થઈ છે તો સવાર સાંજ એને પાણી આપવું જરૂરી છે. એની જે ઉપરની માટીની જે સરફેસ છે એ થોડી થોડી ભીની જ રહેવી જોઈએ, બિલકુલ સુકાવી ના જોઈએ, કારણ કે જો એક ટાઈમ પાણી નાખશો તો પાલક એકદમ મુરઝાઈ જશે. અને આને એકદમ તડકામાં રાખવાની નથી, છાંયડામાં જ રાખવાની છે. આવી જ રીતે કુંડામાં હું કાયમથી જ મારા ગાર્ડનમાં આ જ રીતે પાલક ઉપયોગ કરું છું. સાથે સાથે તમને બીજું પણ સાઈડમાં જે દેખાતું હશે, ફુદીનો છે, લસણ છે, ધાણા છે, એ બધું જ હું મારા હોમ ગાર્ડનમાં જ વાવું છું આવી રીતે. તો તમે પણ તમારા જ્યાં પણ તમારું ઘર છે ત્યાં જે રીતે તમને જો તમારું ટેનામેન્ટ હોય તો તમને જમીનમાં વાવી શકો અથવા ના હોય તો આ રીતે કુંડામાં પણ મારી જેમ વાવી શકો છો. એનો બહોળા પ્રમાણમાં ઉપયોગ કરી શકો છો, હેલ્ધી રહી શકો છો. અને તમે આ વીડિયો ક્યાંથી જોવો છો અને પાલક તમનો ઉપયોગ કરીને 15 દિવસ પછી તમને એનું શું રિઝલ્ટ મળે છે એ પણ કોમેન્ટમાં અવશ્યથી જરૂરથી જણાવશો. આ સાથે આ વિડીયોને ખૂબ ખૂબ લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ જ રીતની થોડીક મહેનત તમને જરૂરથી લાગશે, પણ હેલ્ધી, એકદમ હેલ્ધી, હેલ્ધી અને હેલ્ધી એવી જ તમને ભાજી ઘેર ઉગાડીને ખાઈ શકશો, હેલ્ધી રહી શકશો. આ સાથે ફરી મળીશું નવા વિડીયોમાં. હેલ્ધી રહો. જય હિન્દ.